Hello guys, good morning, કેમ છો બધાય? Welcome to the Sagathiya Family vlogs. અમે રાજકોટ આવ્યા છીએ. એ વ્લોગ લેવો હતો પણ એકદમ ઉતાવળમાં આવવાનું થયું એટલે રહી ગયો છે. ઘરની હોમ ટૂર દેખાડશું. આમ તો આંટો મારવા આવું હતું પણ મેરેજ છે એટલે બે રીઝનથી આવ્યા છીએ. આજે અમે તમને અમારા ફેમિલી મેમ્બર્સ સાથે મળાવશું. આમ તો હું ચા નથી પીતી, કેમ કે નિકેશ મને પીવાય નથી દેતા, હેલ્થ માટે નથી સારી. પણ જ્યારે હું રાજકોટ આવું ત્યારે કંઈ ના ન મળે, ત્યારે હું બધા સાથે ચા પી લઉં છું. જેટલા દિવસ રાજકોટ રોકાઈશ એટલા દિવસ ચા મળશે મને પીવા માટે. અને મારા મમ્મીની લાઇટરથી બીક લાગે છે એટલે લાઇટર યુઝ નથી કરતા, માચીસ યુઝ કરે છે. એટલે જ્યારે રાજકોટ આવવાનું ત્યારે મારે માચીસ યુઝ કરવાની. અમે આવ્યા છીએ ખુશીમાં, વરુણભાઈ સ્કૂલે નથી ગયા, બે દિવસથી રજા ઉપર જ છે.
હા, બ્રશ કર્યું કે નહીં એલા તે?
કર્યું. આમ તો ઉઠી નથી તો અહીંયા જાય ઉપર શું હોય અમારા એના એમ એના મીતા માસી, નીચે અમારા માસીજી સાસુ થાય ને કાકીજી સાસુ થાય, એ લોકો ઉપર રહીએ છે. અને આ ભાઈ આખો દિવસ નીચે જ હોય, શું હોય અમારે ઉપર મોકલવો પડે.
હાલ નાઈ ધોઈ લેજે હવે હો હવારના પોરમાં.
અને કાલે અમારી મીતા માસી એક કામ સોંપ્યું છે કે અમારો વરુણ મોટો થઈ ગયો છે, સિક્કામાં જો છોકરી ધ્યાનમાં હોય તો કરી નાખી, આવતા વર્ષે વરુણના લગ્ન. તો આ અમારું કિચન હતું. હવે તમે જોઈ શકો છો આ હોલ છે. અને સવાર સવારમાં થોડુંક મેસી હોય તો ચલાવજો, કેમ કે અમે વહેલા સવારે બધા ઉઠી જઈએ છીએ. કેમ કે અને આ અમારા દાદીજી સાસુ છે, અમારા ઘરના સૌથી મોટા ફેમિલી મેમ્બર્સ. અને મોટા સાથે મોટા, નાના સાથે નાના નાના, અને દીદી સાથે તો તાર સાવ નાનકડા અમારા મા. અને પછી આ અમારો રૂમ છે, થોડોક મેસી છે કેમ કે હજી સવાર સવારમાં બધું સરખું કરવાનું બાકી છે. અમારી દીદીનું ઘોડિયું, અમારો રૂમ છે. આ અમારો બીજો એક એક્સ્ટ્રા રૂમ છે. અને આ ખોપચો, નિકેશનો ખોપચો. ગમે એટલી ગરમી થાય તો એ અહીંયા જ બેસીને કામ કરે છે. આ એના કોમ્પ્યુટરનું સેટઅપ બધું કરેલું છે. સાસુ કમ મમ્મી.
ઈ શું છે દીદી? ઈ શું છે? હે? ચશ્મા પહેર લે દીદી, ચશ્મા પહેર લે. હાલો, ચશ્મા. ટકાટક.
હે અચ્છા, સારી લાગે છે, મસ્ત લાગે સાડી. હજી મારે થોડાવું છે, પેલા મિશ્રી તૈયાર કરો નિકેશ. હેલો ગાઈસ, તો તમે આગળ જોયું છે કે અમે મેરેજમાં આવ્યા છીએ અને હું તમને એક વસ્તુ જણાવીશ, તમને સરપ્રાઈઝ લાગશે પણ એ સાચી જ છે કે આ જે બને છે એ મારા કાકીજી સાસુ છે અને અમારા વચ્ચે બહુ એજ ડિફરન્સ નથી અને અમારા મેરેજને બહુ ડિફરન્સ નથી, પણ છતાંય આ બે મારા કાકીજી સાસુ
હા, યસ,
સાસુની બદલે ફ્રેન્ડ છીએ.
છે.
ફ્રેન્ડ છીએ અમે તો.
હા, અને આ લોકો પણ એક યુટ્યુબર્સ છે,
યસ,
હા, યસ.
બે કાકી. એટલે એક ટાઈમ એવું થઈ જશે કે સાગઠિયા ફેમિલીની બધી જ વહુ યુટ્યુબર બની જશે.
યુટ્યુબર.
તો ચાલો, જમવાનું આવી ગયું છે, તૈયારી થઈ ગઈ છે જમવાની, તો આપણે
ચાલો મળીએ.
બહુ ભૂખ લાગી છે.
જાશું જમવા. આ નાના નાના દેર છે મારા, આ નાનકડા નાનકડા નણંદ છે, આવડા આવડા મારા દેર ને નણંદ છે.
ના ના, દેર છે નાના નણંદ. આમ જો,
ચાલો હવે જમવા જાશું.
ચાલો જમવા જઈશું.
એ તો અમારે ઓલવેઝ રેડી જ હોય.
ચલો. હેલો, તો અમે આવી ગયા છીએ મેરેજ પતાવીને અને લગભગ આમાં અમને કાંઈ આઈડિયા નથી કે આ ક્લિપમાં મિશનનો સીન હશે કે નહીં, કારણ કે ઘણા ટાઈમે અમે ઘરે આવ્યા છીએ એટલે વારાફરતી વારાફરતી કોક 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 લઈ જાય છે. અત્યારે અમે લોકો આવતા હતા તો નેહા કાકી ને મિસ કાકા એમ કીધું કે ના, એ અમારી સાથે આવશે, એટલે થોડુંક ફેરવતા આવશે ને પછી ઘરે લઈ આવશે. તો ઓલમોસ્ટ મેરેજ પતી ગયા છે અને હવે અમે ફ્રેશ થઈ થોડીક વાર આરામ કરી અને આજની રાત્રે અમે વડોદરા નીકળવા માટે તૈયારી કરશું અને કાલે મંડેના અમે ઘરે પહોંચી જશું. તો બહુ મજા આવી અમને મેરેજમાં. તમને કેટલીક મજા આવી નિકેશ?
અલગ અલગ મેરેજમાં ગયા હતા.
એટલે જ અમે તમને અમે કીધું હતું કે અમે ફેમિલી મેમ્બર સાથે મળાવશું, પણ આટલા બધા મેરેજ હતા એટલે કોઈ ક્યાંય કોઈ ક્યાંય હતા, એટલે આખા બધા ફેમિલી મેમ્બર્સના અમે તમને ઇન્ટ્રો નથી કરાવી શક્યા. એના માટે એક દિવસ સ્પેશિયલ વિડીયો લેશું અને ઘરના બધા ઘરે હોય ત્યારે એકવાર ફરી અમે રાજકોટ આવશું અને અમારા ફેમિલી મેમ્બર્સ સાથે તમને ફરી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much, bye bye.